જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આ ચોમાસાની સિઝનમાં જરૂરથી તમે હજુ સુધી આ ચટણી બનાવી ના હોય તો પકોડા, ભજીયા સાથે તમે આ ચટણી બનાવી શકો છો. તો એક ચમચી સિંગદાણા છે, એક ચમચી લસણ છે, પલાળેલા સૂકા મરચાં છે અને એક ટામેટું છે. આ બધી વસ્તુને સારી એવી પીસી નાખવાની છે. થોડી દરદરી રાખશો તો બહુ જ સ્વાદ સારો આવે છે અને કાચા સિંગદાણા આપણે અહીંયા લેવાના છે. તો જુઓ, સારા એવા જે લાલ મરચાં છે એને ધોઈ કોરા કરી અને આ રીતે સારી એવી બધી વસ્તુને પીસી નાખી છે. પીસાઈ ગયા પછી લગભગ દોઢ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલ થઈ જાય રાઈ જીરું ઉમેરવાનું છે અને રાઈ જીરું એકદમ સરસ તતડી જાય ત્યાર પછી આપણે હવે ચટણીને ઉમેરી દેવાની છે. અત્યારે તમને વધારે તેલ તેલ દેખાય છે, પણ ચટણી બની જશે ત્યારે બિલકુલ તેલ દેખાશે નહીં. તો સ્વાદ અનુસાર અહીંયા મેં મીઠું નાખ્યું છે અને થોડું પાણી નાખ્યું છે. તો આ ચોમાસાની સિઝનમાં જો તમે ઘરે પકોડા અથવા તમે ભજીયા બનાવતા હો તો જરૂરથી આ ચટણીનો ઉપયોગ કરજો.